આજે થોડી અઘરી વાત કરીએ કે લોકતંત્ર બચાવવાની લડત આદિવાસીઓની નથી. ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર દલિતોના પરિપ્રેક્ષમાં કહેતા, જ્યારે કોંગ્રેસ અને અસંખ્ય નેતાઓ આઝાદીની લડત લડી રહ્યા હતા ત્યારે બાબા સાહેબનું કહેવું હતું કે દલિતોની લડાઈ આઝાદીની નથી. તેમજ આજે ફરી કહેવું પડે, જો બાબા સાહેબ હયાત હોત કે બિરસા મુંડા કે જયપાલસિંહ મુંડા, તેઓ ચોક્કસ કહેત કે આદિવાસીઓની લડાઈ સંસાધનો અને જંગલો બચાવવાની છે. કારણ આ દેશમાં નવસો ને છાસઠ જિલ્લાઓ છે, તે નવસો છાસઠમાંથી ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયા એમ કહે છે કે ચોપન જિલ્લાઓમાં જંગલ બચ્યું છે અને તે ચોપનમાંથી બાવન જિલ્લા એવા છે કે જે આદિવાસી બહુલ વિસ્તાર છે. અર્થાત સાતસો ને છાસઠમાંથી માત્ર બાવન જિલ્લાઓમાં જંગલ બચ્યું છે મિત્રો, જેની ઉપર આદિવાસી સમાજનું અસ્તિત્વ ટકેલું છે. હવે તમારે નક્કી કરવાનું છે કે લોકતંત્ર બચાવવાની લડાઈ તમારી છે કે પછી જલ, જંગલ, જમીન અને સંસાધનો બચાવવાની. ખૂબ ખૂબ આભાર.